નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાત તમને પસંદ આવે તો લાઈક અને તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. મહેસાણા પાસેના ગામડાનો રમેશ અમેરિકા જઈને એક જ મિનિટમાં રોકી બની ગયો. ભીતરથી બદલાતા ભલે વર્ષો લાગે, પણ બહારથી તો એ સવાયો અમેરિકન થઈ ગયો. ગ્રીન કાર્ડ હોલ્ડર કન્યા સાથે લગ્ન કરીને એ જે એફ કેનેડી એરપોર્ટ પર ઉતર્યો હતો. જ્યાં સુધી આત્મનિર્ભર ન થાય ત્યાં સુધી સસરાના ઘરમાં જ ધામા નાખવાના હતા. પત્ની નીતા એને રિસીવ કરવા માટે કાર લઈને આવી હતી. રમેશ ઇન્ડિયાથી વિમાનમાં બેસતા પહેલા જ નીતાને સૂચના આપી દીધી હતી, તારી સાથે નવ નંબરની સાઈઝના ઓરિજિનલ રીબોકના શૂઝ લેતી આવજે. અહીંથી હું પહેરેલ કપડે આવી રહ્યો છું. મારા માટે સાત જોડી જીન્સ અને ટી શર્ટ ખરીદી રાખજે. I hate Indian things. અમેરિકાની ધરતી પર ઉતર્યા પછી રમેશે પહેલું કામ ગામઠી મોચીએ સીવેલા દેશી જોડા ઉતારીને ડસ્ટબિનમાં પધરાવી દેવાનું કર્યું. આ રીતે તેણે ભારત માતાની ધૂળને તિલાંજલિ આપી દીધી. રીબોકના શૂઝ પગના ધારણ કર્યા એ સાથે જ એની ચાલ પણ બદલાઈ ગઈ. નીતાને આ બધું જોઈને આનંદ થયો. એ પણ ઈચ્છતી હતી કે એનો દેશી પતિ બને એટલી ઝડપથી અમેરિકન કલ્ચરમાં ઢળી જાય. સસરાના ઘરે પહોંચીને જમાઈ રાજા દીવાનખંડમાં પડેલા સોફામાં પથરાઈ ગયા. સાસુમાં રસોડામાંથી આવીને જય શ્રી કૃષ્ણ બોલવા જતા હતા, પણ રમેશ ઊભા થઈને એમને ટાઈટ હગમાં જકડી લીધા. સસરા પણ જમાઈ બાબુની હરકત જોઈને ખુશ થઈ ગયા. એમણે પૂછ્યું, રમેશકુમાર, લાંબા વિમાન પ્રવાસ પછી થાક્યા હશો, ચા પીશો ને? નો ડેડી, ચા પી પીને તો આટલા વર્ષ કાઢ્યા છે, આજથી ચા પીવાનું બંધ. રમેશે આટલું કહીને દૂરના કોર્નર પાસે પડેલી ગ્લાસ કેબિનેટ તરફ જોઈને ફરમાઈશ કરી, Let's have a drink. નીતાની ખુશીનો પાર ન રહ્યો. એની ધારણા એવી હતી કે આ નેટિવ પતિને વેસ્ટર્નાઇઝ બનાવવામાં વર્ષો નીકળી જશે, પણ આણે તો આંખના પલકારામાં કાયા પલટ કરી નાખી.
સસરાજી બે જણા માટેનું ડ્રિંક તૈયાર કરે એટલી વારમાં રોકી ઊભો થઈને પત્નીથી દોરવાઈને એનો બેડરૂમ તરફ ચાલતો થયો. પત્નીએ આપેલું જીન્સ અને ટી શર્ટ ધારણ કરી લીધા. પોતાના મૂળ પેન્ટ શર્ટ ડસ્ટબિનમાં ફેંકી દીધા. એનું ચાલે તો એણે અંડરગાર્મેન્ટ્સ પણ જીન્સના જ પસંદ કર્યા હોત, પણ અમેરિકા હજુ એટલું આગળ વધ્યું ન હતું. રોકીએ ચલાવી લીધું. જે માણસ અમેરિકામાં આવ્યા પછી એક કલાકમાં આટલી હદે બદલાઈ ગયો હોય એ દસ વર્ષ પછી કેવો બની ગયો હશે? રોકી પાસે ભલે બીજું બધું અમેરિકાનું હોય, પણ એની મહેનત કરવાની શક્તિ ભારતીય હતી. દસ વર્ષમાં તો એ જાત મહેનતથી જામી ગયો હતો. પોતાની માલિકીનો બંગલો, ચાર કાર, બે બાળકો અને સારી એવી ડોલરિયા બચત. ત્રણ ચાર વર્ષે એકાદ વાર ઇન્ડિયામાં આંટો મારી આવવા પડતો હતો. જો કે રોકીને એ જરા પણ ગમતું ન હતું. એ કબૂલ કરતો હતો, શું કરવું? આઈ એમ હેલ્પલેસ. ઇન્ડિયામાં મારા ઓલ્ડ મમ્મી ડેડી બેઠા છે. એમની જીદના કારણે મારે જવું પડે છે. ડોહા ડોહી મરે એ પછી હું છૂટો. એકવાર રોકી આવી જ અણગમતી મુલાકાત માટે ઇન્ડિયા આવ્યો હતો. સાથે પત્ની અને બે બાળકોને પણ લાવ્યો હતો. દર વખતની જેમ આ વખતે પણ અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટની બહાર આવીને રોકીએ મોઢામાંથી નફરતની આગ ઓકવાનું શરૂ કરી દીધું. Oh shit, this bloody country, too many people here. રોકીની વાત ખોટી ન હતી. એરપોર્ટની લાઉન્જ બહાર મહેમાનોને લેવા માટે આવેલા સ્વજનોની ભીડ જામી હતી. રોકીએ ટેક્સી ભાડે કરી લીધી. અમદાવાદ છોડીને ગામડાની દિશામાં ટેક્સી દોડવા લાગી. પોમેરિયન્સ ગલુડિયા જેવા નાના નાના બચ્ચાની નજર રસ્તાની બંને બાજુ પર પથરાયેલા કચરા ઉપર પડી. ત્યાં બેસીને કેટલાક બાળકો મળ વિસર્જન કરી રહ્યા હતા. પોમેરિયન પૂછ્યું, "Dad, this is shocking, is that place a toilet?" રોકીએ નાકનું ટેરવું ચડાવીને જવાબ આપ્યો, "This whole country is like a big toilet. Bloody nonsense people. આવું તો ઇન્ડિયામાં જ જોવા મળે."
ગામડામાં ડોહા ડોહીની સાથે અઠવાડિયું તો માંડ પસાર થયું. પત્ની અને બાળકોએ હઠ પકડી, અમને ક્યાં ફરવા લઈ જાઓ. અગાઉની મુલાકાતોમાં મોટા ભાગનું ઉત્તર ભારત તો જોવાઈ ગયું હતું. આ વખતે દક્ષિણ ભારત તરફ નજર ફેરવી. અમદાવાદથી ચેન્નઈ ફ્લાઇટની ટિકિટો લઈ લીધી. જવાના આગલા દિવસે પડોશમાં રહેતા વિધવા ગંગાકાકી આવી ચડ્યા. એમના હાથમાં એક ડબ્બો હતો. ગંગાકાકીએ કહ્યું, બેટા રમેશ, મેં સાંભળ્યું છે કે તું કાલે મદ્રાસ જવાનો છે. મારો ગગો બાલુ ત્યાં જ રહે છે. આ ડબ્બામાં સુખડી, અથાણું અને મેથીના ઢેબરા છે. મારા બાલુને બહુ ભાવે છે. હું તને એનો ફોન નંબર આપું છું. તારે ધક્કો ખાવાની જરૂર નહીં પડે. તું ફોન કરીશ એટલે બાલુ આવીને લઈ જશે. ગંગાકાકીના ગયા પછી રોકીએ અંગ્રેજીનો ગાળો પૂરો શબ્દકોશ ઠાલવી દીધો. બ્લડી ઓલ્ડ વુમન, એને એટલુંય ભાન નથી કે મારું નામ રમેશ નહીં પણ રોકી છે. મેં હજાર વાર કહ્યું તો પણ હજી એ રમેશ કહીને જ બોલાવે છે. એન્ડ what is this ડબ્બા? હું ત્યાં ફરવા જાઉં છું કે એના દીકરા બાલિયાને આ ડબ્બો પહોંચાડવા? ગંગાકાકી મને રમેશ કુરિયર સર્વિસનો કર્મચારી સમજી બેઠી છે. આવી કુટેવ દુનિયાના બીજા કોઈ દેશના લોકોમાં જોવા મળતી નથી. This bloody Indians ક્યારે સુધરવાના નહીં? કચવાતા મને સાથે માતાપિતાના દુરાગ્રહના કારણે રોકીએ ડબ્બાનો સમાવેશ પોતાના લગેજમાં કરી લીધો. ચેન્નઈ પહોંચ્યા ત્યાં સુધી એ ગંગાકાકીએ અને બાલુએ ને ગાળો ભાંડતો રહ્યો. એના મનમાં એવો વિચાર પણ ઝબકી ગયો કે ઢેબરા, અથાણું અને સુખડી એ પોતે ઝાપટી જાય, પણ આવું નેટિવ ફૂડ એને ભાવવું તો જોઈએ ને? રમેશ ઉર્ફે રોકીના નસીબ ખરાબ હતા. ફાઈવ સ્ટાર હોટલની લીસી ફર્શ પર ચાલતા ચાલતા એના નાના દીકરાનો પગ લપસી ગયો. એ જોરદાર ફોર્સ સાથે પછડાયો. કમનસીબે એની પાછળ એક વેઇટર મેટલની ટ્રોલી લઈને ચાલ્યો આવતો હતો. ટ્રોલીની ધાર સાથે માથું અથડાવાથી ઊંડો ઘા થયો.
ફુવારાની પેઠે લોહી વહેવા માંડ્યું. રોકીના હોશ ઉડી ગયા. હોટલના રિસેપ્શન કાઉન્ટર પર હાજર પુરુષ કર્મચારીએ તાબડતોબ પાર્કિંગમાં ઊભેલી કાર દ્વારા છોકરાને હોસ્પિટલમાં પહોંચાડી દીધો. પણ ત્યાં સુધીમાં દીકરાના શરીરમાંથી ઘણું બધું લોહી વહી ગયું હતું. સર્જને સલાહ આપી, ઇમરજન્સી ઓપરેશન કરવું પડશે, પણ એ માટે બ્લડની જરૂર પડશે. અમારી પાસે હાલમાં બ્લડ બોટલ્સ અવેલેબલ નથી. You have to manage for blood. Do you have any relatives here? Rocky બોલવા જતો હતો કે અમે અમેરિકાથી આવ્યા છીએ. ઇન્ડિયામાં અમે કોઈને ઓળખતા નથી. ગુજરાતના એક સ્મોલ વિલેજમાં મારા ડોહા ડોહી છે. એ સિવાય હું કોઈને ત્યાં જ. એના દિમાગમાં ચમકારો થયો. ગંગા કાકી યાદ આવી ગયા. ચપેતરાનો ડબ્બો યાદ આવી ગયો. ડબ્બાનું પગેરું બાલિયા પાસે જઈને અટકતું હતું. પણ એ બાલિયો ક્યાં રહેતો હશે એનું સરનામું લીધું હોત તો સારું થાત. રોકીને યાદ આવ્યું કે ગંગા કાકીએ બાલિયાનો ફોન નંબર આપ્યો હતો. એણે ખાખાખોળા શરૂ કર્યા. સદભાગ્યે એના વોલેટમાંથી કાગળનો ટુકડો મળી આવ્યો. એણે ધ્રુજતા હાથે નંબર લગાવ્યો. સામેથી અવાજ સંભળાયો, બાલુ પટેલ સ્પીકિંગ. રોકીએ આદતને વશ થઈને પોતાનું નામ જણાવ્યું. પણ રોકી નામથી બાલુના દિમાગમાં અંજવાળું ન થયું. ના છૂટકે રોકીએ કહેવું પડ્યું, હું રમેશ બોલું છું. તમારા પાડોશમાં રહેતા માધા કાકાનો રમેશ. અમે ચેન્નઈ ફરવા માટે આવ્યા છીએ. My son met with an accident, he needs. રોકીએ હોસ્પિટલનું નામ જણાવ્યું. વીસમી મિનિટે બાલુ પોતાના દસ પરિચિતો સાથે હાજર થઈ ગયું. એ બધા બ્લડ આપવા માટે રાજી હતા. બાલુએ છાનામાના કરન્સી નોટોનું એક જાડું બંડલ રોકીના હાથમાં મૂકી દીધું અને એ બબડી ગયો, કદાચ તારી પાસે હોસ્પિટલનું બિલ ભરવા જેટલા પૈસા નહીં હોય, માટે આ રાખી લે. આ હોસ્પિટલ અહીંથી બેસ્ટ હોસ્પિટલ છે. અહીંની સારવાર ખૂબ મોંઘી હોય છે. તું પૈસાની ચિંતા ન કરતો. રોકીનો દીકરો બચી ગયો. રોકી બાલિયાને બાલુભાઈ બાલુભાઈ કહીને માન આપતો રહ્યો. છૂટા પડતી વખતે એણે કબૂલ કર્યું, This is Indians are the best people in the world. You will never have this kind of experience in any bloody country of the world. મિત્રો, આ વાતને અહીંયા જ વિરામ આપીએ. આશા રાખું છું કે તમને પસંદ આવી હશે, તો એક લાઈક અને તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા, જય શ્રી કૃષ્ણ તો લખી નાખજો કમેન્ટમાં. તો ચાલો ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.